નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને સતત પૂર્ણા ઉપર નજર રાખી અમે બેઠા છે, કારણ કે આપને પડે પડની માહિતી આપી શકીએ, કારણ કે આપની પોતાની ચેનલ એટલે કે navsari live અને navsari live આજે સતત પૂર્ણા નદીની ઉપર વોચ રાખી અને બેઠું છે અને આપને દ્રશ્યો દર્શાવીશું. સાથે જ થોડી આંકડાકીય માહિતી પણ આપી દઈએ, કારણ કે મહુવા અને ડોલવણ, જી હા, મહુવા, વાલોડ અને ડોલવણ આ વિસ્તાર એવો છે કે જ્યાં પૂર્ણા નદી લાગે છે અને જેને મહુવા પૂર્ણા નદી તરીકે આપણે ઓળખીએ છીએ. અને ત્યાંની સપાટી સીધી આપણને અસર કરે છે, કારણ કે ત્યાં જે જળભરાવ હોય છે, ત્યાં જે આંકડાઓ આવે છે અને એ આંકડાઓ પ્રમાણે આપણા ત્યાં નવસારીની અંદર એની સીધી અસર થતી હોય છે વિરાવળના કાંઠાની ઉપર. તો હાલ જો છેલ્લા 2 કલાકની વાત કરીએ, એટલે કે 4થી 6 દરમિયાન સતત વરસેલા વરસાદના આંકડા આપણી પાસે આવ્યા છે, જેમાં મહુવા અને વાલોડની અંદર, જી હા, મહુવા અને વાલોડમાં ક્રમશઃ 16 અને 19 મિલીમીટર, 2 કલાકની અંદર 16 મિલીમીટર અને 19 મિલીમીટર, એટલે જેથી કરી અને ત્યાં હજુ પણ વરસાદ ચાલુ જ છે, વરસાદ બંધ નથી થયો અને જેના કારણે લઈ અને પરિસ્થિતિની અંદર થોડો ચેન્જ આવ્યો છે. અત્યાર સુધી અમે એમ કહેતા હતા કે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જે મહુવાની સપાટી, પૂર્ણા મહુવાની સપાટી જે ખરી એ પહેલા 4 વાગ્યા સુધી 21.64 હતી, હવે 21.97 થઈ ચૂકી છે, એટલે ત્યાં પાણીની સપાટીમાં વધારો થયો છે. એટલે કદાચ હવે વળી પાછું અહીંયા પણ પૂર્ણામાં થોડો જળભરાવ થઈ શકે છે, થોડું પાણી વધી શકે છે. અને સાથે જ હું આપને એ પણ દર્શાવીશ કે અમે જ્યારથી કવરેજ કરીએ છીએ ત્યારથી અત્યાર સુધીમાં આ પહેલા માત્ર ટચ થઈને જતું હતું, હવે ઉપર આવવા માંડ્યું છે. કચરો જૂના પુલ ઉપર આવવા માંડ્યો છે. પહેલા માત્ર પુલને ટચ થઈને પાણી જતું હતું, પણ હવે પુલ ઉપરથી પાણી જવાની શરૂઆત પેલી બાજુ થઈ ચૂકી છે, જે આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. અને જેના કારણે લઈ અને કદાચ સપાટીમાં વધારો થાય એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો અમે આપને પેનિક નથી કરતા, અમે આપને સચેત કરીએ છીએ. અમારું કામ આપને સચેત કરવાનું છે, આપને ગભરાવાનું નથી, કારણ કે પૂર્ણાની સપાટી મહુવા ખાતે 21.97 થઈ છે. એનો અર્થ એમ કે આપણે ત્યાં હજુ 1 ફૂટ જેટલું પાણી વધી શકે છે. એટલે મેં પહેલા જ આપને જણાવ્યું હતું કે કદાચ 21.5 22 ફૂટ પાણી થાય તો કોઈ નવાઈની વાત નથી અને એ શક્યતાને હવે આપણે નકારી શકીએ એમ નથી. આપને એ પણ જણાવી દઉં કે પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
જી હા, પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે, પણ 19 ફૂટ પછીથી પૂર્ણા નદી 19 ફૂટ વટાવે ત્યાર પછીથી નવસારીના અમુક નીચાણવાળા વિસ્તારો એટલે કે જે દસરા ટેકરીની ઉપર રેલ રાહત કોલોની છે, ભેસતખાડા છે, રિંગ રોડ છે, નવી વસાહત છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો અન્ય સ્થળો એટલે કે સિટી વિસ્તારની અંદર શાંતાદેવી રોડ, તો આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં પહેલો સીધો પાણીનો જળભરાવ થાય છે અને ખાસ કરીને સૌથી પહેલી અસર જે ખરી એ થાય છે દસરા ટેકરીની અંદર. તો આ પરિસ્થિતિની અંદર કદાચ દસરા ટેકરીની અંદર પાણી આવી ચૂક્યા હશે એવું હું પૂર્ણા પરથી માની રહ્યો છું અને હજુ 1 ફૂટ સપાટી વધે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો હાલના તબક્કે 6 વાગ્યા બાદ વાગ્યા છે અત્યારે સાંજના, જ્યારે અમે રિપોર્ટ કંડારી રહ્યા છે, રિપોર્ટ અમે કરી રહ્યા છે ત્યારે વાગ્યા છે સાંજના 6:21. જી હા, શાર્પ ટાઈમ 6 વાગી અને 21 મિનિટ સાંજના અને 6 વાગીને 21 મિનિટે પૂર્ણા નદીની સપાટી 0.75 ફૂટ, જી હા, 0.75 ફૂટ પર પહોંચી ચૂકી છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહેશું. નિહાળતા રહો navsari live.